આપ જોઈ રહ્યા તો સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો તમામ ગુજરાતી ભાઈ તમામ ધર્મ અને લોકોનો એક જબરદસ્ત જુવાળ જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓમાં ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખોળામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બિંદાસ લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાદની જનતાને અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે સાથીઓ બહુ જ દાયકાઓથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસો થી વધારે તાલુકામાં જાણે કાનૂન અને બંધારણના ધજીયા ઉડતા હોય એ પ્રમાણે જુગાર નાડ્ડા કુટણખાના દારૂ નાડ્ડા અને હવે તો ડ્રગ્સનો વેપલો ચારે બાજુ ચાલી રહ્યો છે મને બરાબર યાદ છે કે બે હાજર સત્તરની વિધાનસભાની ચૂંટણી અને બે ઓગણીસ ની પાર્લામેન્ટની હું આખા દેશમાં એક્ટિવ ત્યારે પણ ડ્રગ્સના મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સનો ફિનોમિના એટલો ડ્રગ્સનો પ્રશ્ન આપણા ગુજરાતમાં એટલો બધો નહોતો ક્યાંક થોડી ઘણી ઘટનાઓ સામે આવતી પણ છેલ્લા પાંચ વર્ષમાં જે પ્રમાણેનું ડ્રગ્સ

આ ડ્રગ્સ નો કારોબાર શક્ય નથી મીડિયામાં અને વિધાનસભાના મંચ ઉપર કેટલી કિંમતનું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માગણી કરું છું આ વ્હાઈટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર

આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી પીળી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો નો બદમાશ મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની ની ધમની અને શીરામાં એ ડ્રગ્સ ઘુસેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલે પૂછીએ છીએ કે આટલા દિવસથી મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ક્રચ છે ચારે બાજુ લોકો કોમેન્ટ્સ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે પત્રો આપી રહ્યા છે અને છતાં

ભરૂચ પાથી નીકળેલો જે દારૂ બનાસકાના ફરામમાંથી નીકળેલો દારૂ જે પાટણ મહેસાણા ગાંધીનગર થઈને અમદાવાદ ખેડા અને બાલાસીરોડ સુધી જાય છે એના રસ્તો આવતા એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટર શું કરે છે તમારું એસડ્યુ શું કરે છે તમારું સ્કેટ આઈબી શું કરે છે તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડા ની શું ભૂમિકા છે

ત્યારે અમે ટંકારી ચોટ ઉપર સમર્થન માં ઉભા રહીએ છીએ પોલીસ તાગાના કર્મચારીઓ જ્યારે ગ્રેડ પે ની વાત કરે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદી વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ પર બોલવાનું હોય કે ગુજરાતની ની વિધાનસભાના મંચ હોય અમે આ નાના કર્મચારીઓની પડખી ઉભા રહ્યા છીએ તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે આના કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈ ને ટાર્ગેટ કરે ત્યારે અમે અમને પક્ષ લેતા હોય છે મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો અને મેં શું કર્યું થરાદ ની મિટિંગમાં

કે હવે આ ગુજરાતમાં રસ્તો કારોબાર નહીં થાય હવે ગુજરાતમાં કુટરખાના નહિ ચાલે હવે ગુજરાતમાં દારૂ જુકાર ના અડ્ડા જોવા મળે હવે હિન્દુ ધર્મની આસ્થાનો પ્રતિક બંદીઓની ફતે જિગ્નેશભાઈ આવી કોઈ ફરિયાદ નહીં કરવી પડે અને ચેલેન્જ આપું છું ગુજરાતના ડીજી રહે ગુજરાતના હોમ સેકડે કરીને અને ગુજરાતના મુખ્યમંત્રી રહે બીજું બધું તો ઠીક આદરણીય હર્ષભાઈ સંગવી અને આતરણી ગુપેન્દ્રભી પટેલના વિધાનસભા ક્ષેત્રમાંથી દારૂ જુગાર અડ્ડા બંધ કરીને બતાવો જે પત્રકાર મિત્રે વિધાનસભા માન્ય સીએમ સાહેબ ની ત્યાંથી ગામનો અડ્ડા ડ્રોન ના મારફતે એક્સપોઝ કર્યા તેને એપ્રિશિયેટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી એફઆઈઆર કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર જ છે તમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડિયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં મને ટેગ કરો અમારા પ્રદેશ પ્રમુખ માનની અમિતભાઈ ચાવડાને ટેગ કરો કોંગ્રેસ પાર્ટીને ટેગ કરો આ મુદ્દે કોઈ કોમ્પ્રોમાઇઝ ચલાવી લેવા નહીં આવે અને ફરી કહું છું ગુજરાતના કોઈ પણ નાગરિકોને

કે તમારો જે રોડ મેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા કે દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે ત્યારે પણ એક વાત પણ ગુજરાતની જનતાને બી અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સના રવાજ ના ચાલતા એક સ્પીચ બને બતાવો નરેન્દ્રભાઈ નહીં એક સ્પીચ બનાવો બતાવો બને મિસ્ટર અમિત શાહ જ્યારે મને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સમાં તમારે બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા 20 25 વર્ષ તો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પર કેટલી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચૂક્યા છે કે સોમ મંગળ બુધ ગુરુ 4 દિવસ કોઈ એક યુવાન લે અને પાંચમા દિવસે જો ડ્રગ્સ ના પડે તો ઘરની દીવાલમાં માથા પછાડે છે

એના મંત્રીઓના હપ્તા ખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સ નો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માનજી પાછી રહ્યો ભાઈ અમને નીચે મને મારો ધ્યાન દોર્યું કે ગુજરાતની ફેક્ટરીઓ પકડાઈ છે ડ્રગ્સ નું ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરીયલ પ્રોવાઇડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના 15 17 વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં ભરવા જતા હોય કે માણસો ડ્રગ્સ લેતા થઈ ગયા અને બધું છેલ્લા પાંચ વર્ષમાં બન્યું છે એની અગાઉના વર્ષોમાં ક્યાંક તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી પણ પ્રાઇમરીલી આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદન પત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યાએ ગુજરાતમાંથી એક ગુંજ ઉઠવી જોઈએ સે નો ટુ ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આપ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુઃખ સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલોમાં મારું વર્ઝન ન આવેલી તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જો તો નહીં કહું પણ એટલે જ એક કોમેન્ટ કરીશ કે આ પૈકીના એક નિવૃત્ત કરવામાં જઈને એટલો સવાલ પૂછવા માગું છું કે એક રાજકોટમાં ઉચ્ચ આઈપીએસ અધિકારીનું પુષ્ટિંગ થયેલું એ કોણ હતા જેની લંપટ લીલાવણના કારણે એની પત્ની આત્મવિલોપનનો વિલોપણનો પ્રયોગ કરવો પડ્યો હતો આવું ઘણું બોલી શકું છું સવારે સવારે ઊઠીને મેં કીધું બી એ પ્રમાણે સરસ સરગવાળી સિંગો ખાઓ આમળામાં રસ પીવો શરીરમાં કેલ્શિયમ આવે સ્પાઇન તમે જ્યારે નોકરીમાં કરે ત્યારે મજબૂત નહોતી નિવૃત્તિ પછી કદાચ મજબૂત બનશે અને ગુજરાતના ડીજી એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ તેનો લાભ આવ્યો ઓડલી તરીકે એસપી ના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારી એમની જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓને પડખે આવે છે એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેરો

કોઈ કોઈ કોન્સ્ટેબલ કે પીએસઆઈ પકડે તો કઈ લાઈનની ગાડી છે આ બધા જ માણસો ક્રિમિનલ એક્ટમાં ઇન્વોલ્ડ છે પણ તકલીફ એ છે દુઃખ એ છે કે ઉચ્ચ આઈપીએસ અધિકારીઓની સામે રાજ્યની સરકાર પગલાં નથી ભરતી ટાર્ગેટ કરે છે નાના પોલીસ કર્મચારી

સમય આપીશું પણ હાલ પૂરતું સોશિયલ મીડિયામાં મને મોકલો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓને ટેગ કરો વિડીયો અપલોડ કરો બીજા મિત્રો

दिनेश भाई आ कार्य पब्लिसिटी लेवा माटे अरे तो आपे पब्लिसिटी मळे ली गुजरात का सीएम करता देश में नता बताए रोक छे यो प्रॉब्लम नथी आपने नहीं एवु के छे आ तो समय ने अनुकूल नथी ने एकटी एकटी फिल्मो भी करू साहब ने एक मिनट सोशल मीडिया में अत्यारे

हमें भी प्रोजनेस करनी पड़ी को <laughs> गांधी और सरदार के गुजरात में ढाई सौ से ज्यादा तहसील और हर एक जिले में शराब का और ड्रग्स का काला कारोबार इस कदर व्यापक हुआ है कि गुजरात की अनगिनत सैकड़ों नहीं हजारों हजार महिलाएं बहनें, बेटियां विधवा हो चुकी है गुजरात की कोस्ट लाइन से करीब करीब पैंसठ हजार करोड़ का ड्रग्स पाया गया अडानी साहब के मुंद्रा पोर्ट पर से भी और गुजरात के कोस्ट लाइन पर से भी आज गुजरात के स्कूल्स कॉलेजेस हॉस्टेल्स और यूनिवर्सिटीज के अंदर भी ड्रग्स का कारोबार चल रहा है मैं मांग करता हूं कि गुजरात के गृह मंत्री को थोड़ी भी शर्म बची है तो तुरंत इस्तीफा दे जाना चाहिए मैं मांग करता हूं देश के प्रधानमंत्री जब गुजरात में आते हैं तो कभी भी गुजरात की युवा पीढ़ी को यह अपील नहीं करते कि ड्रग्स के सेवन में मत पड़िएगा शराब के कालोकारे कारोबार से दूर रहिएगा ऐसा अमित शाह मोदी जी गुजरात के सीएम कभी अपील भी नहीं करते हैं। और सवाल ये हो रहा है कि इतनी बड़ी तादाद में गुजरात में ड्रग्स मैन्युफैक्चर हो रहा है कहीं भी बाहर से आ रहा है तो इसके पीछे कौन सा मंत्री प्राइमरीली रिस्पॉन्सिबल है जो भी मंत्री शराब ड्रग्स और जुए में से कमा रहा है वो मंत्री मेरे लिए भारत भूमि और गुजरात का गद्दार है और इन गद्दारों को गुजरात की जनता तबियत से अभी लकार रही है और मैं मांग कर रहा हूं कि हर संघ में गुजरात के गृह मंत्री को तुरंत इस्तीफा दे देना चाहिए वो नहीं देंगे तो हम उनको मजबूर करेंगे उनकी पार्टी को मजबूर करेंगे लेकिन किसी भी कीमत पर ड्रग्स के इस काले कारोबार काले काले कारोबार को भारतीय जनता पार्टी की सरकार को रोकना पड़ेगा थराद में कुछ दिन पहले मैंने जो वहां पे हल्ला बोल किया उससे गुजरात की सरकार को सबक लेकर सारे डिस्ट्रिक्ट्स में सारे तहसील में बुटलेगढ़ को जेल के हवाले कैसे भेजा जाए उसका एक्शन प्लान बनाना था उसके बजाय प्लान क्या बनाया हेड क्वार्टर में पुलिस के छोटे कर्मचारियों के परिवार के जो लोग रहते हैं उनको मेरे खिलाफ उकसाया ये देखिए क्यों कर दिया गुजरात की भारतीय जनता पार्टी के प्रदेश प्रमुख गुजरात के डीजी गुजरात के होम मिनिस्टर बिना मेरा नाम लिए इनडिरेक्टली मेरे बारे में कॉमेंट कर रहे हैं लेकिन गुजरात की जनता को यह आश्वस्त नहीं कर रहे हैं कि हमारे गुजरात में अब शराब नहीं बिकेगी हमारे गुजरात में शराब के साथ साथ जुमे के अड्डे नहीं रहेंगे ड्रग्स आपको कहीं नहीं पाया जाएगा ये मैं गारंटी देता हूं ऐसा किसी ने नहीं, नहीं बोला मतलब कि जिग्नेश भाई और कांग्रेस को टारगेट करो और असली जो मुद्दा है कि अरो, करोड़ों अरबों की कीमत का ड्रग्स गुजरात में आ चुका है लगातार आ रहा है यहां से अलग अलग प्रदेशों में जा रहा है यहां पर उसका मैन्युफैक्चरिंग हो रहा है पंद्रह बीस साल के नौजवान उसकी चुनवाल में फंस चुके हैं जिन युवा साथियों को ड्रग्स का सप्लाई नहीं मिलता तो उन लोगों ने नर्मदा की कैनाल में जंप लगाकर सुसाइड तक किया है ऐसे भी वाक्य किससे सामने आए हैं जब कोरोना में कुछ युवा साथियों को ड्रग्स नहीं मिला तो उन लोगों ने भी सुसाइड किया है तो गुजरात की वर्तमान पीढ़ी की रगों में कौन है जो ड्रग्स घुसेड़ रहा है ये सवाल हम लोग पूछ रहे आने वाले दिनों में हम लोग एक हेल्पलाइन भी लॉन्च करेंगे ये स्टेट वाइड कैंपेन है और ये केवल कांग्रेस पार्टी का नहीं है ये गुजरात की जनता का कैंपेन है जनता से आवाज उठी है जनता लिख रही है गुजरात के अलग अलग कौन से कि ड्रग्स का काला कारोबार गुजरात में हमेशा हमेशा के लिए बंद होना चाहिए मैं मांग करता हूँ चिंतन शिविर में बैठे हुए गुजरात की सीएम सभा आप जब चिंतन शिविर पूरी करके आए तो गुजरात की जनता के सामने ब्लू प्रिंट रखिए बताइए कि एक्शन प्लान क्या है? बताइए कि ड्रग्स के कारोबार को आप कैसे खत्म करेंगे और साथ साथ मिस्टर हर संघवी का इस्तीफा चाहिए मैन्युफैक्चर यहाँ पर जो हो रहा है वो फैक्ट्रिया ऐसा कैसा आपका शासन है कि करोड़ों अरबों की कीमत का ड्रग्स आ रहा है आठ दस साल पहले ऐसा नहीं था पकड़ी जा रही नहीं आठ दस साल पे ऐसा नहीं था तो यहां पे तो गुजरात में इतना तो ड्रग्स क्यों है क्यों गुजरात को सेफ हेवन माना जा रहा है ड्रग्स के लिए क्यों ये हिम्मत हो रही है क्यों आप छापे नहीं मार रहे हॉस्टल में कैसे घुसा कॉलेज में कैसे घुसा यूनिवर्सिटीज में कैसे घुसा मेडिकल स्टोर्स पर पाउडर मिल रहे हैं गोलियां मिल रही है क्यों क्या जवाब है उनके पासेश भाई आने वाले समय में जिस तरह से आपने बना जाते में घेराव किया तो और भी कहीं जनता रैली भी करेंगे और अभी तो एक पुलिस सभी प्रेशर में है राज्य की सरकार के प्रेशर में है तो बहुत से जगह पे तो इंस्ट्रक्शन दिए हैं लेकिन वो जब इंस्ट्रक्शन उनको लगेगा कि अब डिले करने की जरूरत तब आप लोग और एग्रेसिव ले जाएंगे और बहुत से लोग सोशल मीडिया में आप लोगों के पास वीडियोस भी पहुंचाए वीडियोस भी आप तक हम लोग पहुंचाते रहेंगे जनता रेड भी करेंगे और हमारे कहे बिना भी गुजरात की जनता बहेद करने के मूड में है कल सूरत से ही किसी व्यक्ति ने वीडियो बनाकर कहा कि देखो मैं आपको लाइव दिखाता हूँ गांजा कहाँ मिलता है ऐसे अनगिनत वीडियो सोशल मीडिया पे वायरल हो रहे हैं विधानसभा के पटल पे मुद्दे को विधानसभा के पटल पे इस मुद्दे को एक से ज्यादा बार कांग्रेस पार्टी ने उठाया है कल भी उठाएंगे सड़कों पर भी उठाएंगे सूरत जो है उन्होंने भी मुद्दा उठाया सूरत और मतलब कि एक प्रकार से उन्होंने पुष्टि की है बात की कि चरस गाजा शराब और ड्रग्स गुजरात में हम लोगों की कल्पना से भी ज्यादा फैल चुके हैं उसका तो कॉग्निशन लीजिए या उनके खिलाफ भी पुलिसकर्मियों को भड़का कर रीलिया करवाओगे जगदीश भाई आपने में आपके पंजाब में आपकी सरकार अरे हमारी एकच मिनट हमारी भाषा भी से अपने कमेंट करी थी, एकच वाक्य को पर भारतीय तोड़वा तुम्हें ये तू किस बात पे संस्कारी बात हमें તમારી સામે એક પોલીસ કર્મી ઉપર હુમલો કરવાનો જે તે સમયે આરોપ લાગ્યો નીકળી ગઈ કદાચ મળ્યો છે એ પાર્ટને હું એમ નથી કહેવા માંગતો પણ જે તે સમયે આવો આરોપ હતો આ શું કહેવા માંગે છે તાતિયા તમારું નિવેદન છે એ તમે હજી પાછું નથી લીધું હું તો બીજી સાહેબ સવાલ પૂછવા માંગુ છું

આજે મોન છે અમે ઝુસ કરી જવાબ છુપાયેલો છે મોહન છે